સરકારની એક મુહિમ એટલે વિકાસશીલ સ્વચ્છ ભારત અભિયાન. ત્યારે લીંબડી નગરપાલિકા આ અભિયાનના લીરે લીરા ઉડાવતું હોય તેવું લાગી રહ્યું છે. સરકાર સ્વચ્છતા અને વિકાસ અભિયાન ઉપર અલગ અલગ કાર્યક્રમો કરી રહી છે, ત્યારે બીજી તરફ લીંબડી નગરપાલિકા આ અભિયાનના લીરે લીરા ઉડાવતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીંબડી શહેરમાં સ્વચ્છતાની વાત કરવામાં આવે તો શહેરના ખૂણે ખૂણે હાલ ગંદકીએ માજા મૂકી હોય તેવા દ્રશ્યો સામે આવે છે. ખાસ લીંબડીના રોડ રસ્તાના વિકાસ બાબતે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાનો મેઇન રોડ જોઈએ તો ખરેખર ખબર પડે કે નગરપાલિકાએ કેવો વિકાસ કર્યો છે. શું ખિસ્સાઓ જ ભર્યા છે? આ પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે. આ નગરપાલિકા રોડને પસાર થવાનો મેઇન રોડ કહી શકાય, કેમ કે કોલેજ, શાળાઓ, પોલીસ સ્ટેશન, સ્પોર્ટ્સ સંકુલ, સેવા સદન સહિતની જગ્યાએ જવાનો આ રોડ છે. તેમજ નગરપાલિકાએ જવાનો પણ આ જ રોડ છે. ત્યારે આ રોડની એટલી બધી દયનીય હાલત છે કે આ રોડ પર પસાર થતા વિદ્યાર્થીઓ, બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને વાહન ચાલકો સહિતના લોકોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સફાળું તંત્ર આંખ આડા કાન કરીને આ બધું જોઈ રહ્યું છે અને તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. આ નઠારા તંત્રને કારણે લોકો પરેશાન બન્યા છે, પરંતુ કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરી રહ્યા નથી. જાણે કોઈ પ્રકારનો ભય હોય તેવું લાગી રહ્યું છે. આ રોડ પરથી પાલિકાના ઇજનેર, પ્રમુખ, અધિકારીઓ સહિતના સભ્યો પસાર થાય છે, તેમ છતાં શું આ લોકોને આ ડિજિટલ રોડ નહીં દેખાતો હોય તેવો પણ પ્રશ્ન લીંબડી શહેરમાં ફરી રહ્યો છે. અહેવાલ કલ્પેશ વાઢેર.